રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો આઠ આઠ સાડા આઠ જેવું થાય છે ને, આજે વરસાદ તો થોડોક ધીમો પડી ગયો. ચાર દિવસ ને ચાર રાત ટૂંકમાં છઠની રાતેથી ચાલુ થયો હતો. હવે આજ અટાણ સુધી ટૂંકમાં ચાલુ જ હતો અને હવે થોડોક જો આમ ધીમો પડી ગયો છે. પણ ચાર દિવસ કન્ટિન્યુ વરસાદ એક જ ધારો, નહીં જોરદાર નહીં ઓછો, ટૂંકમાં માપે ગતિમાં એમનો એક ધારો આવ્યા રાખો. નદી ને ઓકરા ને એવું બધું હાલ્યું જાય છે. અત્યારે ધીમું પડી ગયું, એ બે દી સુધી એમને હાલ્યું ગયું. અને ડેમો પણ ઘણા ખરા ઓવરફ્લો થઈ ગયા છે. આપણું ડેમ ઓવરફ્લો થઈ ગયું છે. હવે આ પૂરવાનું કંઈ બહુ ન સમાચાર નથી ટૂંકમાં મારી પાસે. અમારા ગામથી જે ઉપર રહ્યું એના સમાચાર નથી, પણ ભાદર એક જીવ રહ્યું એ ઓવરફ્લો થઈ ગયું. ડેમો ઘણા ખરા ઓવરફ્લો થવામાં છે, અમુક થવાની તૈયારીઓમાં છે. અને વરસાદ હજી આમ કંઈ હાવ બંધ નથી થયો, એક ધારો એમને અત્યારે થોડોક પોરો ખાધો એમ તો એવું છે બધું. જો આપણે મીરાના દર્શન કરીએ, વરસાદ આમ હાવ બંધ નથી થયો, ધીમો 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 છે ને ચાલુ જ છે. અને પવન એટલો છે આસકાનો એની તમે વાત જ જવા દો. સામે જુઓ તમે ઝાડ, પવન છે ને આસકાનો છે એકદમ. આસકાનો પવન આવે ને એટલે આપણા સાપરાના પતરા છે ને ધડાધડી બોલાવે આ રીતે, એટલો પવન આસકાનો. અને વરસાદ સારો આવવાનો ને એટલે પવન બહુ આવે ઘડીક. અને આમ કંઈ વિખાણું નથી, આમ બધું જો બધું પેક જ છે હાવ. તો મીરા જો મસ્ત મસ્ત બાંધી અહીંયા. મીરા, હા મીરા, હાલો. જય ગૌ માતા, જય ગૌ માતા. બસ બસ, જય ગૌ માતા. તો મીરા બાંધી છે, મીરાને વાંધો નથી કાંઈ ટૂંકમાં, પણ એક રીંજવો નથી વઢાવા જવાતું. અને અહીંયા ગારામાં કેમ વાટવું, એટલે ભૂકો ખાય છે મગફળીનો. વાહ વાહ જેવું. હાલો જા અહીંયા બા કંઈક શું કરો બા?
ઘી ગરમ કર્યું,
ઘી ગરમ થઈ ગયું કે ઠેક બરણી ભરાઈ લીધી.
થઈ ગયું. બરાબર.
ધુવાડામાં નથી બોલી શકતા તો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હવે ધુવાડો થાય ને હવે હરગાવ્યો ત્રણ દીધા સોલો હરગાવ્યો જ નથી.
ધુવાડો હા ધૂંધવે હે ઓમ નહીં.
ખાઈ દઉં આઈટમ નો એમ ના દઈ સમજી સુધો હરગાવ્યો.
નકર હાય તમને એક દી જ ન હોય, કેમ ત્રણ દી થયા નહોતો ભલે બનાવતા રાંધતા બધું હોય પણ ગેસે રાંધેલા તો.
હા, આ ત્રણ દીધા નહોતો હરગાવ્યો, આજ હરગાવ્યો છો. ગેસે રાંધતા.
અને અહીંયા ક્યાં રાંધાય એમ નહોતું. એનું કારણ એવું હતું, વરસાદમાં વાસટ અહીંયા ઠેઠ અહીંયા સુધી પાણી આવી જતું હતું.
હા, વાસટ આવે ને અહીંયા.
આ બધે આ બધું ભીનું તમે જોઈ શકો, આમાં બધે પાણી આવતું, એમાં કેમ પછી રાંધવું?
હા, વાસટ આવે. કે રોટલો ન ઘડાય તો પછી ગેસે ઘડી નાખ.
હા, ગેસે રોટલા ને એવું બનાવી નાખે. જ્યાં અહીંયા હાલે છે કપડાં ધોવાનું કામકાજ, કપડાં ધોવાનું કામકાજ ને લાઈવ પાણી છે સીધું ધાબા ઉપરથી આવે એ કેમ?
હા, લાઈ પાણી હો, લાઈ પાણી ધોવાની મજા આવે કા?
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ટાંકા આપણે ભરાઈ ગયા વરસાદના પાણીના પીવાના, કેમ?
હા, બેય ભરાઈ ગયા હો.
કાલે ભરી લીધા ને? તો કાલે હે ને જો ટાંકા આપણે હે ને કાયદેસર બાવીસ બાવીસ હજાર લીટરના ટાંકા હે બે. ઓલી બાજુનો જે રહ્યો ને એ બાવીસ હજાર અને આ બાવીસ બાવીસ હજાર, એટલે ચુમ્માલીસ હજાર લીટરનો પાણીનો આપણે અહીંયા સંગ્રહ કરી શકીએ છીએ, બરોબર? તો આ ભોં ટાંકામાં જે જમીનમાં હોય એ એ ટાંકા છે, બરોબર? તો એમાં ચુમ્માલીસ હજાર લીટર પાણી આપણે સંગ્રહ થાય છે બે ટાંકાથી. એમાં એક આ બાજુનો જે રહ્યો, આ બાજુનો એમાં ગામનું કૂવાનું પાણી છે અને ઓલી બાજુનો રહ્યો એમાં વરસાદનું પાણી છે. એટલે જેથી કરી કે આપણે આખું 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 વરસ પીવા લાયક હાલ્યા રાખે, જો કે ખૂટે જ નહીં અને આજુબાજુ વાળાને ઘટે ને આપણે દઈએ જ છીએ પીવા, કેમ?
હા, પીવા તો દેવું છે પાણી, એમાં કોઈ થોડાક ના પાડે.
હા હા, તો છે ને જો ભાઈ બેન ને તૈયાર થાય, ભણવા તો કાંઈ જવાનું છે નહીં, રજા છે જાહેર.
તૈયાર થાય છે. રજા છે કીધું, નવાય ધોવાઈ જાય ને તૈયાર થઈ જાય એટલે રમે.
હા, હાલો દીકરો, રામ રામ કયો મારો દીકરો, રામ રામ કયો.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ દાદા.
અરે વાહ, હાલો બેન કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
કેમનું ભણવા જવું મારા દીકરા? ભણવા જવું નહીં, રજા હે?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. મજા છે હમણાં તો.
મજા હું આ પવન પવન જો ને ફૂફાડા મારી પવન એમ એટલો પવન આવે છે ને આસકાનો, એમ થાય કે આગળ બધું છે ને આ સાપરું ઉડાડીને માથે નાખીએ તો એક એક એટલો એટલો પવન આવી જાય, પણ આસકે આસકે હે ટૂંકમાં. હાલો વાડીએ જ આવું છે. ડેમ આપણું થઈ ગયું ઓવરફ્લો, કેટલું ડૂબ્યું એ બતાવીશું, પણ હવે આમાં વરસાદ જો કંઈક ધીમો પડે ને તો જવાની તૈયારીઓ કરી કંઈક. તો આમાં વાડીએ કેમ જવું? જો તમે આ પવન ને વરસાદ ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ નકર ધીમો પડી ગયો તો વરસાદ પાછો એટલો ચાલુ થઈ ગયો, જો તમે વાત જવા દો. છેટા આપણે આટલું સાપરું છે પાંત્રીસ ચાલીસ ફૂટનું, તો ત્યાંથી જઈને છેટા આપણે અહીંયા ઊભા ને તો અહીંયા આવે એટલો પવન છે. પવન તોય જો આપણે આ મકાનના ઓથ થઈ જાય હાઈ ક્લાસ, પણ ઓલી બાજુ જે ખુલ્લું રહ્યો ને ત્યાંથી બહુ આવે પવન. અને અત્યારે વરસાદ છે ને પાછો સારામાં સારો ચાલુ થઈ ગયો છે, એટલે વાડીએ જવાનું રાખવું આગળ બંધ, ખોટા હેરાન થાય એવું છે. જો વરસાદ ધીમો પડશે ને અને પવન કંઈક ધીમો પડે પછી આપણે વાડીએ જવાની ગણતરી કરશું ટૂંકમાં. લટણ છે ને વરસાદ એ જો પાછો ચાલુ થઈ ગયો, અને વરસાદનો આમ ગણીને તો આજ બા કેટલામો દિવસ છે?
છઠ્ઠો દિવસ, પાંચમો,
પાંચમો, પાંચમો દિવસ છે. ચાર દી પૂરા થયા. જો સાતમ આઠમ નોમ ને દસમ, આ દસમ છે ને
દઈસો દઈસો દઈસો.
છઠ છઠ ને દી ચાલુ થયો ને.
હાઈટ દી હાઈ જશો.
સાઠ નદી ન ગણાય, હાયતમ નથી નથી ગણાય.
હા, હાઈટ હાઈટ દસ ચાર દી
હાયતમ, આઠમ, નોમ ને દસમ, ચાર દિવસ થયા, પાંચ નહીં તો ચાર ચોથો આ દસમ છે ને, તો ત્રણ દી પૂરા થયા ને ચોથો દિવસ ચાલુ થાય.
ચાર દી
એક જ ધારો છે ને કન્ટિન્યુ આમને ચાલુ છે, ઘડીક ધીમો પડી જાય, ઘડીક વળી ફૂલ આવે. અને પવન છે ને, પવન તો ઘણા ખરા ઝાડવા કપા અને બધું તો હુવરાવી દીધું.
હુવરાઈ દીધું છે.
એ તો કહું કપા ને એવું બધું તો હુવરાવી દીધું.
એમાં બહુ મોટો કપાસ એ તો વધારે હુવરાઈ દીધો.
હા હા, એ તો પછી હવે વાડીએ જાય ખબર પડે કેટલીક નુકસાની છે. હું હા તે હા, નુકસાની જમીન તો જે ડૂબી ગઈ એ તો ડૂબી જ ગઈ.
નુકસાની તો હોય જ હોય હોય. એ ભલે ડૂબી ગઈ, પણ એમને હશે એ સારું રહે તો સારું.
હા હા હા.